વડોદરાની MS યુનિવર્સિટીમાં ઝી ચોવીસ કલાકનું રિયાલિટી ચેક. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ helmet પહેર્યા વગર આવ્યા. યુનિવર્સિટીના મુખ્ય પ્રવેશ દ્વાર પર helmet ને લઈને કોઈ ચેકિંગ પણ નથી કરવામાં આવ્યું. યુનિવર્સિટીના ગેટ પરથી સિક્યુરિટી જવાન જ ગાયબ દેખાયો. સત્તાધીશો ડીજીપીના પરિપત્રને ઘોળીને પી ગયા છે. વિદ્યાર્થીઓ helmet ન પહેરવાને લઈને અનેક બહાના પણ બતાવી રહ્યા છે.
યુનિવર્સિટી તરફથી દરેકે દરેક ડીનને એ જે પરિપત્ર છે તે પરિપત્રની નકલ વોટ્સઅપ દ્વારા અને ઈમેલ દ્વારા દરેકે દરેક ડીન અને પ્રિન્સિપાલને મોકલવામાં આવેલ છે અને દરેક ડીન અને દરેક પ્રિન્સિપાલને એવી સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે તમારા teaching staff, head of the department અને જે તે વિદ્યાર્થીઓ છે તેના સુધી આ માહિતી પહોંચે અને આ જે પરિપત્ર છે તેનું ચુસ્તપણે પાલન કરવામાં આવે તે અંગેની ઘટતી કાર્યવાહી કરવાની કાર્યવાહી દરેક ડીનને આ સોંપી દેવામાં આવેલ છે. અને મારી જાણ મુજબ દરેક ડીન દ્વારા પોતાના તમામ ટીચર્સ અથવા હેડ ઓફ the department હોય તેમની સાથે ચોક્કસ એ પ્રકારનું કોમ્યુનિકેશન થઈ ચૂક્યું છે.
વડોદરાની MS યુનિવર્સિટીમાં સતત બીજા દિવસે ઝી ચોવીસ કલાકની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી રહી છે કે વિદ્યાર્થીઓ helmet પહેરીને આવે છે કે કેમ. ત્યારે અમારી રિયાલિટી તપાસમાં બીજા દિવસે પણ સામે આવ્યું કે વિદ્યાર્થીઓ helmet નથી પહેરતા અને helmet વગર જ યુનિવર્સિટીમાં બે રોકટોક આવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે તમામ જે વિદ્યાર્થીઓ છે તેઓ helmet વગર જ યુનિવર્સિટીમાં પ્રવેશ કરી રહ્યા છે. આ યુનિવર્સિટીનો મુખ્ય પ્રવેશ દ્વાર છે કે જ્યાં સિક્યુરિટી પણ નથી અને સિક્યુરિટી ન હોવાના કારણે અહીંયા કોઈપણ પ્રકારનું ચેકિંગ પણ કરવામાં નથી આવી રહ્યું. જે રીતના વાત કરવામાં આવે તો નો helmet નો એન્ટ્રીનો જે નિયમ છે તેનું પાલન MS યુનિવર્સિટીમાં નથી કરવામાં આવી રહ્યું. યુનિવર્સિટીના સત્તાધીશોને જાણે ડીજીપીના પરિપત્રની પરવા જ ના હોય તે પ્રકારનું અહીંયા વર્તન જોવા મળી રહ્યું છે. માત્ર ને માત્ર તેમને પણ ડીજીપીના પરિપત્રને લઈને તમામ ડીન અને એચઓડીને પરિપત્ર કરી દીધો છે કે વિદ્યાર્થીઓને helmet પહેરવા માટે સૂચના આપવામાં આવે. કેટલાક ફેકલ્ટીમાં તો હજુ સુધી વિદ્યાર્થીઓને સૂચના પણ આપવામાં નથી આવી કે તેઓને helmet પહેરીને જ યુનિવર્સિટીમાં પ્રવેશ કરવો. નિયમ એવો છે કે જે ટુ વ્હીલર ચાલક છે તેને તો helmet પહેરવું જ, પરંતુ સાથે સાથે તેની પાછળ જે કોઈ વ્યક્તિ બેઠું હોય તો તેને પણ helmet પહેરવું પડે. પરંતુ અહીંયા જોઈ શકો છો કે ત્રણ ત્રણ સવારી અહીંયા જાય છે છતાં પણ તેઓ જે છે તે helmet નથી પહેરતા અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે યુનિવર્સિટીમાં જે ડીજીપીના પરિપત્ર છે તેનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે, તેનું પાલન નથી કરવામાં આવી રહ્યું. યુનિવર્સિટીના સત્તાધીશોને ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવામાં જાણે કોઈ રસ જ નથી. વિદ્યાર્થીઓમાં ટ્રાફિકના રૂલ્સ રેગ્યુલેશન લઈને તેમને એજ્યુકેટ કરવાનો કોઈ રસ ન હોય તેવું સ્પષ્ટ અહીંયા દેખાઈ રહ્યું છે અને તેના કારણે જ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ બે રોકટોક helmet પહેર્યા વગર પ્રવેશ કરી રહ્યા છે. Ravi Agarwal, Zee Media, Vadodara.
પાડોશી રાજ્ય રાજસ્થાનના જિલ્લા